ઉચ્છલ તાલુકાના ભીતખુર્દ ગામના પટેલ ફળિયાથી પાંચ ગામોને જોડતા બ્રિજનું બે વખત ખાતમુહૂર્ત કરવામાં આવેલ હોવા છતાં પણ આજ દિન સુધી કામગીરી ચાલુ કરવામાં આવેલ નથી, ત્યારે વહીવટી તંત્રની ઢીલી નીતિ સામે આવી રહી હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ઉચ્છલ તાલુકાનું સમૃદ્ધ ગામ તરીકે પ્રખ્યાત થયેલ ભીતખુર્દ ગામના પટેલ ફળિયાથી ભીતખુર્દ ગામ તથા તેના આજુબાજુના ચારથી પાંચ ગામો જેવા કે હરિપુર, ધોલી ઉમર, વડપાતળી, ચચરબુંદા તેમજ દેવમોગરા વિનિયન કોલેજને જોડતો બ્રિજનું બે બે વખત ખાતમુહૂર્ત થયું હોવા છતાં કામગીરી ચાલુ કરવામાં આવી નથી. ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ વખતે એકસો ને બોતેર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, તેમ છતાં પંચાયત માર્ગ મકાન વિભાગની કામગીરીમાં ઢીલાસ જોવા મળી રહી છે. તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવેલ છતાં કામગીરી શરૂ કરવામાં આવી નથી, ત્યારે સ્થાનિકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમ છતાં વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા સ્થળ નિરીક્ષણ કરીને કામગીરી શરૂ કરવામાં જ આવી નથી. Reporter Kundan Patil, Tehelka news, Tapi.